શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ, જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી વ્રજવલ્લભજી મહારાજ વ્યવહાર કુશળતા તથા વૈષ્ણવ પર વાત્સલ્ય. ગોસ્વામી શ્રી વ્રજવલ્લભજી મહારાજ સેવા તેમજ વ્યવહારના કાર્યોમાં ખૂબ જ નિપુણ હતા. ગોકુલેશજીના વિલમાં દર્શાવ્યા અનુસાર સૌ વૈષ્ણવો આપશ્રીની આજ્ઞાના પાલનમાં સદા તત્પર રહેતા હતા. વિક્રમ સંવત 1964માં આ કમિટીના વૈષ્ણવોના સહયોગથી આપશ્રીએ સ્વતંત્ર વહીવટ સંભાળ્યો અને શેઠ રણછોડદાસ સામજીને પ્રસાદી ઉપર્ણ ઓઢાડીને હવેલીનો વહીવટ કાર્યભાર સોંપ્યો છે. લઘુ ભાતા ગોસ્વામી શ્રી રઘુનાથ લાલજીને દરેક વ્યવહારમાં આપશ્રી પોતાની સાથે જ રાખતા હતા. વિક્રમ સંવત 1966માં માળિયામાં શેઠ ગોકળદાસ ભાઈ એ મનોરથ કર્યો ત્યારે આપશ્રી વહુજી સહિત ત્યાં પધાર્યા હતા. આપશ્રી પધારવાના છે તે વધાઈ મળતા આસપાસ ગામના વૈષ્ણવો ધાર્યા કરતા પણ વધારે પ્રમાણમાં ઉપસ્થિત થયા છે. ગોકળદાસ ભાઈને ચિંતા થઈ. એમને ચિંતાતુર જોઈ આપશ્રી પૂછ્યું, શું ચિંતામાં પડ્યા છો ગોકળભાઈ? ત્યારે તેમણે વિનંતી કરી કે જે જે સમૂહ બહોળા પ્રમાણમાં આવી ગયો છે, મહાપ્રસાદની વ્યવસ્થા કેમ થશે? આપશ્રીએ આજ્ઞા કરી કે ભગવદ કૃપાથી બધું જ આનંદથી સંપન્ન થશે, ચિંતા ન કરો. આમ પોતાના શિષ્યને મહાપ્રભુજીના ચિંતા કાપી ન કાર્યા ના ઉપદેશને જીવનમાં ઉતારવાની પ્રેરણા આપશ્રી આપી. આપશ્રી ભીતર પધાર્યા. મહાપ્રસાદ પર દ્રષ્ટિ કરીને આજ્ઞા કરી કે ભરોસો, ગભરાશો નહીં, મહાપ્રસાદ કદાપી ખૂટશે નહીં. ગભરાશો નહીં, મહાપ્રસાદ કદાપી ખૂટશે નહીં. ત્યાર પછી વૈષ્ણવોને પ્રસાદ લેવડાવવાનો ક્રમ પ્રારંભ થયો. ધાર્યા કરતા 3 ગણા વૈષ્ણવો મહાપ્રસાદ લીધો, છતાં મહાપ્રસાદ ઓછો ન પડ્યો.
આમ પ્રભુ પર જો અડગ વિશ્વાસ હોય તો પ્રભુ સર્વ કાર્ય સરળતાથી પાર પાડે છે. આચાર્યના ચરિત્રો અને ઉપદેશો થકી પ્રભુ પર આવો અટલ વિશ્વાસ આપણામાં પણ આવે એ જ તો આચાર્ય ચરિત્રના અવગાહનની સાર્થકતા છે. ગોસ્વામી શ્રી વ્રજવલ્લભજી મહારાજશ્રીએ આવા અવનવા ઉત્સવના મનોરથમાં પધારી સોરઠના વૈષ્ણવોને અલૌકિક આનંદનું દાન કર્યું હતું. ઉત્તરાધિકારીના સંદર્ભમાં આદેશ. સુખના દિવસો જતા વાર નથી લાગતી. થોડા સમય પછી આપશ્રીના શ્રી અંગમાં જીર્ણ જવરના ચિહ્નો દેખાવા લાગ્યા છે. ધીરે ધીરે શ્રી અંગમાં અસાધ્ય ગરમી જણાતા ગોસ્વામી શ્રી વ્રજવલ્લભજી મહારાજશ્રીએ વિક્રમ સંવત 1967માં વિલ કરી તેમાં પોતાના વહુજી વ્રજપ્રિયા વહુજીને પોતાના નાના ભાઈ ગોસ્વામી શ્રી રઘુનાથલાલજીને જ્યેષ્ઠ પુત્રને દત્તક લેવા જણાવ્યું છે અને પોતાની અનુસ્થિતિમાં હવેલીનો સંપૂર્ણ વહીવટ ચલાવવાની સત્તા વ્રજપ્રિયા વહુજીને તથા પોતાના લઘુ ભ્રાતા ગોસ્વામી શ્રી રઘુનાથલાલજીને સોંપી છે. આ બંનેમાં મતભેદ ઊભો થાય તો સલાહ લેવા માટે ચાર પંચ નિમ્યા છે અને તેમાં મુંબઈ મોટા મંદિરવાળા શ્રી ગોકુળનાથજી મહારાજશ્રીને સરપંચ તરીકે નિમ્યા છે. વ્યવહાર કુશળતા તથા વૈષ્ણવ પર વાત્સલ્યનો પ્રસંગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે વ્રજપ્રિયા વહુજીનો નિત્ય લીલામાં પ્રવેશ એ પ્રસંગ જોશું અને જુનાગઢ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar like, share અને સબસ્ક્રાઈબ કરજો.